આધુનિક ભારતમાં આર્થિક ક્રાંતિના જનક પૂર્વ વડાપ્રધાન શ્રી ડૉક્ટર મનમોહન સિંહને શ્રદ્ધાસુમન અર્પણ કરવા સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવેલ હતું. વઢવાણ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના હોલ ખાતે યોજાયેલી આ પ્રાર્થના સભામાં જિલ્લા collector કેસી સંપટ, ચોટીલાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિકભાઈ મકવાણા, પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા મનીષભાઈ દોશી, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નૌશાદભાઈ સોલંકી વગેરેએ ઉપસ્થિત રહી ડૉક્ટર સિંહને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
વિશ્વ પ્રસિદ્ધ અર્થશાસ્ત્રી અને જેને દેશને મક્કમ રીતે આર્થિક પ્રગતિનું નેતૃત્વ કર્યું એવા ડૉક્ટર મનમોહનસિંહજીનું નિધન થયું છે. ડૉક્ટર મનમોહન સિંહ એ હંમેશા એવા સમયે દેશને નેતૃત્વ આપ્યું જ્યારે દેશ અનેક પ્રકારની તકલીફોનો સામનો કરતો. 2004થી 14ની અંદર મનમોહનસિંહજીના કાર્યકાળમાં શિક્ષણનો અધિકાર હોય કે રોજગારનો અધિકાર, મનરેગા હોય કે પછી જંગલના જમીનનો અધિકાર હોય કે પછી અન્ન સુરક્ષાનો કાયદો હોય કે ખેડૂતોને યોગ્ય વળતર આપવાની વાત હોય કે પછી માહિતીનો અધિકાર હોય, આમ સમગ્ર દ્રષ્ટિએ દેશના સામાન્ય માણસના જીવનમાં પરિવર્તન આવે અને એ યોજના નહીં પણ કાયદા રૂપે, અને જે કાયદાના ફાયદા સમગ્ર દેશવાસીઓ આજે ભોગવી રહ્યા છે એમની પાછળ જો કોઈનું નેતૃત્વ હોય, કોઈની દીર્ઘદ્રષ્ટિ હોય તો ડૉક્ટર મનમોહનસિંહજીની હતી. અને મનમોહનસિંહજીએ 2007-8ની અંદર જ્યારે વિશ્વ આખું મંદીમાં સપડાયું હતું ત્યારે ભારતને મક્કમ આર્થિક પ્રગતિ આપી. માત્ર મંદીમાંથી બહાર નહીં પણ મંદિરના સમયની અંદર વિશ્વ જ્યારે બેન્કો બંધ થતું ત્યારે ભારતની અંદર 20,000 જેટલી બેન્કોની શાખા ખુલે. આ એવું સક્ષમ નેતૃત્વ જેને બોલવાનું ઓછું કામ કર્યું પણ એમનું કામ આજે બોલી રહ્યું છે. જ્યારે આપણી વચ્ચે નથી ત્યારે હું એમને સતસત નમન કરું છું. સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સર્વ લોકોને સાથે અને તમામને જોડીને એક મનમોહનસિંહજીને પ્રાર્થના સભાનું આયોજન કર્યું હતું. મનમોહનસિંહજીના આપણી વચ્ચે નથી પણ એમને સાચી shradhanjli એ જ છે કે એમને સાચા અર્થમાં એમને કંઈક આ દેશને દિશા આપી છે નવી અને દેશની દશા બદલી છે. ત્યારે આ દેશને આપેલા જુદા જુદા કાયદા એનો લાભ સુરેન્દ્રનગર જિલ્લાના લોકોને મળે, લોકોને સામાન્ય લોકોને મળે, એ દિશામાં સુરેન્દ્રનગરના તમામ આગેવાનો તમામ લોકોના કલ્યાણના કામ કરીએ એ જ એમને સાચા શ્રદ્ધાસુમન છે.
પ્રાર્થના સભામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ, વિવિધ સામાજિક, ધાર્મિક, વાણિજ્યિક સંસ્થાઓના પ્રતિનિધિઓ, નાગરિકોએ ઉપસ્થિત રહી પૂર્વ વડાપ્રધાન શ્રી ડૉક્ટર મનમોહન સિંહને shradhanjli પાઠવી હતી.